નમસ્કાર મિત્રો, આજે આપણે પ્રેવેડિંગ શૂટ કરવા જઈ રહ્યા છીએ. એમાં લોકેશન રહેશે આપણું પાટણ અને સિદ્ધપુર. તો તમામ મિત્રો વિડીયોમાં એન્ડ તક જોડાઈ રહેજો. તમને બતાવીશું સિદ્ધપુર અને પાટણમાં કેવા કેવા લોકેશન પર પ્રેવેડિંગ શૂટ કરી શકાય છે અને એનો કેવો રિઝલ્ટ મળે છે એ પણ તમને વિડીયોને એન્ડમાં બતાવીશું. તો ચાલો મિત્રો, આપણે જઈએ સિદ્ધપુર. તો ફાઇનલી મિત્રો, આપણે સિદ્ધપુરમાં પહોંચી ચૂક્યા છીએ. ત્યાં આપણે લોકેશન ઉપર જઈશું અને ત્યાં કરીશું શૂટ. આ એ જગ્યા છે મિત્રો જ્યાં ટ્રિપલ આર સોંગનું ફિલ્મનું શૂટિંગ થયું હતું. ગમરિયા સોંગ જે બોલિવૂડમાંથી હતું ત્યાંનું પણ શૂટ અહીંયા કરવામાં આવ્યું હતું. તો મિત્રો જોડાયેલા રહેજો, અમને તો બતાવીશું તમને સિદ્ધપુરમાં કે કઈ જગ્યાએ શૂટ કરવામાં આવે છે. બસ સ્ટોપે જ રહેજો ખાલી થોડી વાર,
સ્ટોપ રહો, તમે હલવાન નહીં.
તમારે નહીં હલવાનું. મિત્રો, આપણે એક કોસ્ચ્યુમનું શૂટ ઓલવેઝ ખતમ થઈ ગયું છે. હવે બીજો કોસ્ચ્યુમનું શૂટ બાકી છે. હવે અમારા યાજ્ઞિકભાઈ હવે પોતાનો ફોટો પડાવી રહ્યા. યાજ્ઞિકભાઈ અમારા ફોટોગ્રાફર. હા ભાઈ છે અમારા, શું નામ ભાઈ આપણું? પાર્થભાઈ. પાર્થભાઈ ફોટો પાડે છે યાજ્ઞિકભાઈનો. અચ્છા મિત્રો, સિદ્ધપુરની વોરા ગલી કહેવાના. અહીંયા ટ્રિપલ આરનું શૂટિંગ અહીંયા કરવામાં આવ્યું હતું. એના સિવાય ઘણા બધા સાઉથના અને હિન્દી બોલિવૂડના ગીતો પણ અહીંયા શૂટ કરેલા છે. જોઈ લો મિત્રો. તો આપણું ક્લાયન્ટ રેડી થઈને આવ્યું નહીં ત્યાં સુધી તમને મિત્રો બતાવીએ. જો સિદ્ધપુરની આ છે વોરા ગલી, એટલું મસ્ત લોકેશન છે. પ્રી વેડિંગ માટેનું બેસ્ટ જગ્યા મિત્રો. પણ સવારે છે ને આ જગ્યા પર તમારે સવારે છે ને છ વાગે આવી જવું જોઈએ. છ થી આઠ, બહુ બહુ બે કલાક અહીંયા તમે શૂટ કરી શકો. અહીંયાથી અવર જવર વધી જાય પછી શૂટ કરવાની મજા આવતી નહીં. તો જે પણ મિત્રો આપણા ફોટોગ્રાફર મિત્રો અહીંયા પ્રી વેડિંગ શૂટ કરવા આવે એમને સવારે છ થી આઠનો ટાઈમ બહુ બેસ્ટ રહેશે. ત્યાં લાઇટિંગ પણ બહુ મસ્ત મળી રહેશે. જોઈ લો મિત્રો, બહુ મસ્ત જગ્યા છે પ્રી વેડિંગ માટેની.
તો ફાઇનલી મિત્રો, આપણું સિદ્ધપુરનું જે શૂટ હતું ઓલવેઝ ખતમ થઈ ચૂક્યું છે. હવે આપણે અહીંથી જઈશું બધું પેકઅપ કરીને પાટણ, ત્યાં જઈને આપણે શૂટ કરીશું. તો મિત્રો, તમે જોડાયેલા રહેજો અમારા વ્લોગ વિડીયોમાં. જો મિત્રો, સિદ્ધપુર અને પાટણની વચ્ચેનું લોકેશન છે, નદીના સરસ્વતી નદીના કિનારે. અત્યારે ચોમાસાની ઋતુ હોવાથી કેટલી મસ્ત, બહુ મસ્ત ગ્રીનરી, સાપુતારા જેવો વ્યૂ તમને અહીંયા મળી રહેશે. આપણે અહીંયા થોડું શૂટ અહીંયા લઈશું, પછી નેક્સ્ટ લોકેશન આપણે જઈશું પાટણ. આ છે મિત્રો પાટણની ત્રિકમ બારોટની વાવ, જે રાણકી વાવની જેવી સેમ ટુ સેમ છે, પણ થોડી નાની વાવ છે. મિત્રો, અહીંયા શૂટ કરવાનું માત્ર તમારે સો રૂપિયા ચાર્જ ચૂકવવો પડે છે, પણ તમને ફીલ આવશે રાણકી વાવની. આ છે મિત્રો પાટણની માયા ટેકરી. અહીંયાથી જે વ્યૂ આવે છે બહુ જ સરસ આવે છે મિત્રો. તમે સવારના મોર્નિંગમાં કે સાંજે પાંચ વાગ્યા પછી તમે આવો તો અહીંયા સનસેટનો પણ તમને વ્યૂ મળશે, પણ આજે વરસાદનું વાતાવરણ હોય તે આપણને સનસેટ નહીં મળે, એટલે આપણે અહીંયા અત્યારે શૂટ કરીશું. મિત્રો, પ્રી વેડિંગ શૂટ આપણું પૂરું થયું, પેકઅપ કરી દીધું છે. જો તો મિત્રો, આજે જે આપણે શૂટ કરવા ગયા હતા સિદ્ધપુર અને પાટણનું, તે આપણે ઓલવેઝ પૂરું થઈ ગયું છે. હવે આપણે આવી ચૂક્યા છે ઘરે. મિત્રો, તમને અમારો વ્લોગ વીડિયો ગમતો હોય તો એને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો મિત્રો તમારે પણ આવા પ્રી વેડિંગનું શૂટ કરાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર આપ્યો છે, એના પર તમે અમને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જય માતાજી.